હે સોરઠ, સોરઠ ધરા જગ જૂની અને જગ જૂનો એ ગઢ ગિરનાર. પણ જ્યાં હાવજ હાવજડા હેંજળ પીએ, હરે રે યાના નમણાય નર ને નાર. મિત્રો, આપણી આ સોરઠની ધરતી એટલે કે સંત સુરા સતીઓની ધરતી, આ ધરામાં જગદંબાનો અવતાર આઈ મુંગલી આઈ થઈ ગયા ગાંડી ગીરમાં, જેમના પરચા સાંભળીને મારા પણ રૂંવાટા ઊભા થઈ ગયા. તો લાગ્યું કે એક પ્રસંગ આપની સમક્ષ પણ રજૂ કરું. જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, હું છું આપનો મયુર મુંધવા. અને જો ઇતિહાસની વાત કરું તો મિત્રો,
ઊંડી ગીરમાં માલીનો મંડપ કહેવાય છે, ત્યાં ચારણ આઈ મુંગલીનો નેસ હતો. એ વખતે જુનાગઢમાં નવાબની હુકુમત, આઈ મુંગલી કંઈ બોલતા નહીં. નેહડાવાસી ચારણોએ શંકર ભગવાનનો એક ઓટો બાંધેલો. સાંજ વેળાએ આરતી ટાણે ઝાલર વાગે, શંખ વાગે, ત્યારે મુગલી આઈ પોતાની કેડ પર પાણકોરાની પછેડી વીંટી ઊભા થાય અને દાંત કાઢતા જાય અને તાળીઓ પાડતા જાય. આમ ભગવાનની ભક્તિ કરે. એક વખતની વાત છે, દરબાર જીવાવાળા અને કરણદાન લીલા આઈ મુંગલીના દર્શને ગયેલા. બંને ખૂબ જ શ્રદ્ધાળુ. આઈ મુંગલીના દર્શન કરી દરબાર જીવાવાળાના મનમાં શંકા પેદા થઈ કે આ ચારણાઈ ગાંડા તો નથી થઈ ગયા ને, કે ઉછળી ઉછળીને તાળી ઉપાડે છે? આમ વિચાર આવતા જ મુંગલી આઈએ કરણદાન ભાઈની સામે જોયું અને સામે જોતા જ ખડખડાટ દાંત કાઢ્યા. દરબારને આઈ મુંગલીના દાંત વેંત વેંત જેવડા વિકરાળ લાગ્યા અને સામે કરણદાન ભાઈને માતાજીના દાંત દાડમની કળી જેવા દેખાયા. દરબારને લાગ્યું કે આ તો કોક સાક્ષાત જોગમાયા છે. દરબાર આઈના પગમાં પડી ગયા અને એમણે અફસોસ થયો કે મેં ક્ષત્રિય થઈને આઈ જેવા ચારણ આઈને ગાંડા ગણ્યા. આમ વિચારી એમણે માફી માંગી. પણ એવામાં સાવજે આઈના ખાંડુનું પારું માર્યું અને સાવજ મારણ પણ બેઠો હતો. ત્યાં નેહડે ખબર પહોંચી. અને કેવો સાવજ કે સાવજ મારણ પણ બેઠો હોય ત્યારે ઝરખ આવે એટલે મોજમાં ઘુરકિયું કરતો જાય, ઝરખ તરફ માંસના લોચા ફગાવતો જાય, પણ ઝરખને મારવાની વાતું નહીં હો. આવો દિલાવર અને સમજદાર, જેની એક ડણકે પ્રાણ નીકળી જાય એવો બુલંદ અવાજ. પોતાના માલઢોર માટે કાયમનો ભય હોવા છતાં ગીરમાં વસનારા માનવીઓના દિલમાં હાવજ માટે એક મુઠ્ઠી ઊંચેરું સ્થાન હોય છે. સાવજવાળા વિસ્તારમાં વસનારા માનવીઓ પણ સાવજ જેવા જ પાકે છે. ચારણ ડાયરાને ખબર મળતા જ એ દોડ્યા અને સાથે સાથે મુંગલી આઈ પણ કેડે પછેડી વીંટી શ્રદ્ધાળુઓ સાથે જ્યાં હાવજ મારણ કરીને બેઠો હતો ત્યાં પહોંચ્યા. આઈએ ચારણ ડાયરાને હાથના ઈશારાથી આઘા રહેવાનું કહ્યું અને આઈ મારણ પાસે ગયા. જાણે એક શક્તિ બીજી શક્તિના વાહન એવા સાવજને મળવા ન પહોંચી હોય એવું દ્રશ્ય ઉદ્ભવ્યું. સાવજની સામે આઈ બે હાથ જોડીને ખળખળાટ હસી પડ્યા અને મજાક મજાકમાં જાણે કહેતા હોય, હે નરસિંહ ભગવાન, તમે ઉઠીને એક માતાના નાનકડા ભહુને માર્યું? ત્યાં તો હાવજ મારણ મૂકી ચારેય પલ્લા ઝાટકી પૂંછનો ઝંડો અધર કરી માથું નમાવી રફરફ કરતો પોઠામણું એક બગાસું ખાઈને હાલવા માંડ્યો. અને આ તરફ દરબાર જીવાવાળા અને કરણદાનભાઈ મીણના પૂતરાની માફક જે મોઢામાં આંગળા નાખી જાય એમાં બધું જોતા હતા અને નજરો નજર આવો પરચો જોઈને આઈના પગમાં પડી ગયા. મિત્રો, આવા તો અનેક પરચા આપ્યા છે આઈ મુંગલીએ. અને કહેવાય છે કે આઈ મુંગલીનું ખાંડું ગીરમાં રેઢું ચરતું હતું, પણ ક્યારેય હાવજે રંજાડ કરેલો નહીં. અને જુનાગઢના નવાબે આઈ મુગલીના ખાંડુની મસવાડી પણ માફ કરેલી. આઈ મુંગલી સૌરાષ્ટ્રનું એકમ થયા પહેલા 1945માં દેવ થયા હતા. મિત્રો, આવી જોગમાયા થઈ ગઈ આપણી આ ધરા પર કે જેમના પરચા વિશે વાત કરવા જઈએ તો આ કાળા કળિયુગના માનવીને ન માનવું હોય છતાં પણ માનવું પડે. અને હું મયુર મુંધવા આવી જગદંબા આઈ મુગલીના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. અને મિત્રો, આઈ મુગલીનો આ પરચો જો તમને ગમ્યો હોય તો વિડીયોને આગળ શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ MD મુંધવાને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય હિન્દ, જય મા ભવાની, જય મા મુગલી.